એ દેશી મધ આયો, મધ આયું મધ. આ તારા લાગુ ઊંઘી જાવ કે બધો. એ મધ આયું મધ. એ બોલ, મધ લેવું છે? ઓહો, આ તો ગારો કાઢે છે ભાઈ હો, સારું ગોડું લાગે છે. એ મધ આયું મધ, એ દેશી મધ આયો. એ બા, મધ લેવું છે? એ મધ આયું મધ, એ દેશી મધ આયો. એ મધ આયું મધ, એ દેશી મધ આયો. એ મધ આયું મધ. કાકા ઊંઘ્યા લાગુ, કાકા ઉઠાઈએ. ઓ કાકા, કાકા, એ મધ લેવું છે મધ?
એટલે જાકી યાર, ઊંઘવા દે.
અરે એક નંબર મધ છે કાકા.
તું બૂમો ના પાડે છે, તમારે કોઈ નહીં લેવું મધ. તોય આવ્યો તું.
અરે લઈ લો, બુની નથી આવવાની, લઈ લો, સસ્તું હાલ દે કાકા, લઈ લો કે.
તમે બૂમો પાડ્યા આગળ જો, મને ઊંઘવા દે, મારા રાતનો ઉજાગરો.
અરે લે કો કાકા, થોડું મધ લે યાર, 250 500 લ્યો કાકા.
કશું લેવું નહીં, સોનું મોનું જતો ને હું ધોકો લઉં પેલા.
અરે કાકા, એવું લે કે થોડું લે, થોડું લે, થોડું લે.
આમાં મારા ચોય લેવું નહીં, તું જતો રહેજે ભાઈ.
અરે કાકા, લે કી થોડું.
તું જતો રહે ને યાર, ઊંઘવા દે.
અરે કાકા, વાની બુની નહીં કરી યાર.
અરે બુની, એ બુની મુની તું જવાન કર ને કે ધોકો લઉં હું.
કાકા, લઈ લ્યો કે લઈ લ્યો?
ના લેવું, જાન ભાઈ, ઊંઘવા દે તું શાંતિ જા ભાઈ.
હારું, આ તો ભિખારી લાગુ ગામમાં.
મત ને બસ ઓમ.
એ મધ આયું મધ, એ દેશી મધ આયો. એ મધ આયું મધ. એ બા, મધ લેવું છે? હા બા. એ મધ આયું મધ, આયું મધ, એ દેશી મધ આયું. હારું, આટલે તો આગળ ઘર બર લાગતો નહીં. તો ગોમ જેનવો વેપારે કોઈ થયો નહીં. એ મધ આયું મધ, એ દેશી મધ આયું. એ મધ આયું મધ. એ બા, મધ લેવું છે? ઓ કોઈ લેતું જ નહીં. એ મધ આયું મધ, એ દેશી મધ આયું. એ મધ આયું મધ. કાકા પૂછવા તો ગોમ મોટું હોય એ બાજુ જઈએ. કાકા, એ કાકા, અરે કાકા, મારી વાત તો સાંભળો કાકા.
અલા તું પાછો આવ્યો તું?
પેલા તમારું કોઈ બીજું ગોમ નહીં આવ્યું મોટું?
ઓય ચોય ગોમ નહીં, તું જજે, જવાન કરજે.
એ કાકા, આવું ગોમ નહીં યાર.
કોના વળી આ નહીં. હા હા,
ઓહો, એ મધ. હા કાકા, જતો રહો, જતો રહો કાકા, કાકા. એ મધ આવ્યું મધ.
ઊંઘવા દે તો નહીં માર નાખે શાંતિ.
ઓય.
ઓય રાતના ઉજાગરા હોય ને હેડે આવે છે શિખર. ભાઈ હેડે આવે છે. ઊંઘવાના નહીં દેતા કોકને તાપમાં, ખરા તાપમાં. જો આવે તો જો કંટાળ્યા. બસ બસ.
ઘી આયો ઘી, દેશી ઘી.
એ ગીર ગાયનું ઘી. એ ઘી આયો.
એ કાકા, ઘી લેવું?
એ કોઈ દેખાતું જ નહીં યાર ગોમમાં.
એ કાકા, એ કાકા, દેશી ઘી.
ઘર બંધ છે કાકા, જોવો જ ખરા.
અલ્યા ખબર નહીં.
હા ને તમે યાર.
એ ઘી આયો ઘી.
આ કાકા બે હા.
એ કાકા, એ
એ કાકા, એ કાકા, ઘી આય ઘી.
ઘી લેવો ઘી. અરે દેશી ઘી.
ઓય પણ મોબાઈલ તારું.
કાકા, દેશી ગીર ગાયનું ઘી.
અરે નહીં, ગીર ગાય નું કશું લેવું યાર, ઊંઘવા દે. પેલો હાલ આવ્યો તો એને કાઢ્યો.
ઘી.
એ ખોલ્યો કે યાર.
ઓમ હેડ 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 હેડ, ઊંઘવા દે, ઓમ હેડ.
અરે
એ માજી, ઘી લેવું? કાકા, દેશી ઘી.
એ રાખબો, એ રાખબો, ઉઠો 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 ઉઠો.
એ રાખબા, ઊંઘ કરો. હા, ઉઠો ઉઠો, ઊંઘ કરો
ચમ ઊંઘ કરો?
અલ્યા હું હો બાપા, ચમ લોહી પી ગયા આજે તો મારું
આખો દાડો.
બેહો બેહો.
બધા લોહી ચમ પીવો હો બાપા?
આખો દાડો ઊંઘ કરો.
આખો દાડો ઊંઘ ઊંઘ કરો.
અલ્યા રાતનો ઉજાગરો હોય તો હવે એક પેલો આવ્યો હમણાં મધ વાળો આવ્યો તો એના દોર આવ્યો ધોકું લઈને.
હા,
હાલ હમણાં પેલો જી વાળો આવ્યો તો એ જો આમ બૂમો પાડતો પાડતો.
તે કિલો કિલો બબે કિલો ઘી નું મધ લેવું પડે ના લેવું પડે?
અલ્યા બાપા, કશાની જરૂર નહીં, હાલ લઈને ચો મેલવાનું?
ચમ તમને તકલીફ હોય તો પેલું મટી જાય.
અલ્યા કશી તકલીફ નહીં, ખોટા પૈસા જોવું લે નાખવા પર એમ કેવું મારું.
હો તો હમાય તો તાને હું આ શરીર કેવા જોઈએ, આમ શરીર કેવું જુઓ,
હા, એટલે આમાં તો શી આટલા પૈસા મારે એટલું બધું ખાવા નહીં જોતું.
મરી જાય હવે. લા
કઈ જે થવું હોય ત્યાં એક દાડો જો.
લાવો તને પોણી પોણી હોય તો.
હાલે પાણી પીવો, લે પીવો.
આખો દાડો ઊંઘ ઊંઘ ઊંઘ.
ચો ને આકડ્યા તે તમે બે?
નવરા હતા તો ઓટો મારવા આયા તાન.
એવો
ઘી બી ખો તો પઠ્ઠા જેવા છો આમ.
વાત તમારી સાચી, પણ મને નહીં જીજ નહીં ભાવતું, હું તો ખાતો જ નહીં. આલો પેલો ના આલો પીવી.
પીવા બા પીવા પીવા.
ખાલી ના કરી દો બાટલો, ખાલી ના કરી દો.
ના ખાઈ કરીએ.
ઓવા કોઈ હાલ ભરવા જવા વાળું નહીં મારે. એક તો રાતનો ઉજાગરો હોય એટલે હે ને કે આમ મતલબ પોની બોની બધું લઈ હું જોડી જુંગુ, એટલે મારે જવું જ ના પડે.
એવું હોય? હા હા.
એ તાન
શું કરશો તારે?
કોઈ નહીં, ઊંઘવાનું શું કરવાનું?
માંગા દિયાનો ફરવા તાન
અમારે ગાડી ફરવાનો.
જોય મારે ફરવા આવું નહીં. જો મારે ઉજાગરો છે, મારે ઊંઘ લેવી પડે.
રાતે ઊંઘી જવાનું.
રાતે ના ઊંઘાય, એ ત્રણ ઉજાગરા ભેગા થાય, આખું શરીર જ પેલું એ.
એ કાપડ આયે.
એટલે આ દાડી
કાપડ લઈ લો, પેટનો ફીટ.
હવે આ જો, અરે હા, ચમ હું ધાર્યું છે બાપા?
પેટનો ફીટ લઈ લ્યો કાકા, લેવું છે?
લઈ લો લઈ લો લઈ લો.
અરે કશું નહીં લેવું યાર, તમે મુખી ચમ આમ
હા,
આપો
કરો?
પેટનો ફીટ.
આપો ભાઈ આપો.
અરે એ આખું છે, હેડ
લઈ લે લઈ લે.
અરે લઈ લો કી યાર, વેપાર નહીં થયો આનો.
હેડ. નહીં અરે આમ બતાય તું મારે મેલ ને ક્યાં.
સામાન લેવો ચાલ.
ના માની લ્યો.
આમાં તો ધોળો આવ્યો, આવો કાળો પહેરાતો છે.
ના, લઈ લે કી યાર, લઈ લે.
તમે લઈ લેજો.
ધોળો હોય તો લુગડો બતાડો.
રાખવા તમે લઈ લ્યો.
ધોળો નહીં,
હા,
ધોળો લુગડો હોય તો બતાડો.
ધોળો નહીં લાવ્યો, લઈ લ્યો.
તો આવો નહીં લેવો કાળો મારે. આમાં તો ધોળો દાઢો આવ્યો બધો.
આ ચેવું હોય, કાપડ સારું હોય?
અરે સારું છે, 400 રૂપિયા.
હા, પોતાય ચોય
આ દોરી આવો.
80-80 રૂપિયાનું કાપડ છે.
હા, 80 રૂપિયા જો બજારમાં લેવા ત્યાં જો ખબર પડે.
હા, આ શર્ટ નું કાપડ હારો, હું તો મુખી લઈ લ્યો કે ને.
મારે નહીં લેવું,
હા, પણ
લઈ લે, લઈ લે.
મારે તો આગળ નવો ધોળો.
તમારે તો ધોળો જ પહેરે, પેલા ભાઈ ના લઈ લ્યો કે.
હા, નહીં લે રાખવા લઈ લે તમે બે જોડી પહેરવા થયેલું હોય.
મારે તો ચોય જોયું નહીં બાપા.
હું કરે કાકા લુખા છો કરું તમે તો
તમારે તો લગ્ન કરવાનો હોય ને, લગ્ન એટલે તમારે ચાલો આવો.
હા, એ હું તો લગન ના ચિંતા ન થઈ પડી છે, પણ અત્યારે મારે નહીં જોતો.
આમાં તો ઉંમર થઈ હવે.
નહીં લેવા?
હા, ના લે, પોણી પીન હતી ત્યાં જતો, તાર રસ્તા જો જતો હોય ને પોણી પીન.
હું યાર તમે તો મારા ટાઈમ વેસ્ટ કરાવો.
હા, પોણી પીન જાતી તા, કોઈ ટાઈમ વેસ્ટ નહીં કરે. લેજે આ પકડજે તારું કાપડ ને બાપડ લઈને જા બાપા, ઊંઘવા દે વહી.
આગળ જા આગળ.
લેવું ના તો ચર્ચા કા કરો?
એ લેવું હોય તો લઈએ અમારે.
એવું ના હોય, લેવું તો લેવું, બોલાવવાનું નહીં તમારે.
તારું જ્યાં દેવાનથી કોને બોલાયો તને હોય?
નહીં બોલાવવાના.
હેડ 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 આવું હું તે
હવે
ટર્ની કરે છે ઓય એનો જોરદાર ટર્ની કરે.
અને તમે કયો લઈ લે લે હેડ હેડ. આ તો ઓન મુઈ મોયા પબળો મુખી, આ તો હેડે આવી
બોલાવતા ના.
હા
તાનું. આ તો આ બોને તો ગાટા તો ઘર જોવા આવી પછી ચોરીઓ કરી.
હા,
હોવા આવી ખબર પડે તમને?
ના ના, અમને ખબર નહીં આવી.
એમાં તાન કહું હું ફોન તો ના પહેવા દેવો હોય. એમ કરો, વાપર્યો.
હું કે બોલે તારે? હા,
હવે તમે નેકરો, નવરા પડી ગયા હોય તો.
એ હાર ધાનેડો હા બોલો, હાલો માં ગાડી લઈ જાઉં.
હા, ઊંઘવા દો શાંતિ, ઉજાગરો ચોય આવું નહીં બાપા, ઊંઘવા દો.
અરે હેલો હેલો,
આ બે જણ રહ્યા, જો ચો કંકોળો બંકોળો વેંજો જો, નવરા પડી ગયા હું. આ પોની પીવા આયા તા કુડાય કોઈ કન્યા. આ કૂતરાને લેતા જો. ઓ કાકા,
એ તમારે આપ્યું, એ તમારે આપ્યું રાખજો.
ઓ બાપા લેતો જા, એક બીજો બે હેયો લેતો જા. ઊંઘવા દેતા નહીં ને એકના એક હેડ્યા જ આવી, હેડ્યા જ આવી, ખબર નહીં પડતી ઉજાગરો રાતનો. હે રોમ રોમા પીર, ઊંઘો શાંતિ.
એ ઘી આયો ઘી.
કાકા, કાકા, મુની નાખી લે લે કે અરે એ જોખ લે વહી જો લે કે યા મુની નાખી લે આ રોજ રોજ હેડ્યા જ આવી, હેડ્યા જ આવી.
ઓ કાકા, લઈ લો કે યાર. ઓય, લઈ લો કે યાર ઘી યાર. અરે લઈ લો કે કાકા યાર.
હાલ તો જ્યાં આઈ, હાલ પેલા બે ગયા. હું લેવાય હેડે આવતા હી હોય, લેવું ના હોય ને ઊંઘ બગાડવા. આજે ઊંઘમાં શાળા આવે એવું લાગતું નહીં કોઈ. હેડ્યા જ આવી. ડોશી 20 રૂપિયા આલે નહીં.
આ તો વાહ, કોકનો પકલો 20 લઈ લઉં, બે પેક મારે છે. બીજો પેક મારવા જવું છે. તે તો મીઠી વાલી જ પૈસા. એટલે હું ગયો લાગે છે. તું પટ્ટી પાડ. એ ડોહા, એ ડોહા, ડોહા, 20 રૂપિયા લાય, 20 રૂપિયા લાય,
તો અહીં આવ્યો આમ જાજે હોય પીપીની હેડ આવ્યો.
20 રૂપિયા.
આમ યાર 20 રૂપિયા પીવા દે ખવાય આવ્યો.
પીવો. ઊંઘ્યો ચમ પીવો છે.
ઓય ઉજાગરો તું જા નકા હા માઈન નાખે તાવ જીરબમ પાઈ નાખે હમણાં.
20 રૂપિયા આપ.
ઓ વી વાળી હે જે નકા હમણાં ભોડું ફોડી નાખે હમણાં.
આપવાથી તો ખાટલો લારો.
તું જતો રહ, એ રન ના કરે જો.
પહેરવાની વાત નહીં, 20 રૂપિયા.
અલ્યા તું જા, હમણાં મને કેટલા જઈને હેરાન કરીને ગયા છે કે મારો તો આ દાડો ખરાબ થયો. તું જતો રહ, પ્રેમથી જતો રહ, જતો રહેજે. લે આ દેવડા તો મને મારે. ઉભો રહેજે તું, તારો ટોગા ભાગી નાખ.
આજે 20 રૂપિયા આલે નહીં, એની પોટલી લઈ જઉં. એ છોકરા, ઓય
હલો, કોમાં
ઓય આવજે,
આયો.
ફટફટ આય,
આ ભરા ભરાઈ જાય બધું.
આય આય ફટોફટ. તને 10 રૂપિયા વાપરવાળું. પોટલી ઉપાડ,
તમારી હે?
મારી જ છે. ચલ ઉપર ડમને એમ ઉપર ચલ
એવું? હા, હેલો. ઉપર ના પણ ઉલરી જાય.
અને ઉપર આય. આ તો વેચવાની છે,
બસ પણ 10 રૂપિયા તો આલતા જો.
બહુ વજન. જા હમણાં આવું છું મોડો.
હા
આ તો વેચી મારું 20 આવું. તું આ પોટલી જઈ
એ એ લે આ છો પોટલી લઈને હેડ્યો હેડ્યો. આમ જોજે, તો લઈને હેડ્યો.
પીવા 20 રૂપિયા વેચવાની છે.
એટલે ઓ 20 વાળી તારા બાપો વાઢી વાઢીને થાકી ગયા ઈ આખા દાડાના, તને ખબર પડે તો તી જોઈ ઉપાડી હોય ને ઈ મૂકી દે પોટલી.
તું તમે 20 આપો તો
તું મહેરબાની કરીને તને પજે લાગુ, તું પોટલી મૂકી દે, નકર તારો છોતરો પાડી નાખે હમણાં. હોય તો મને ધોકું નહીં દેખાત.
મૂકવામ તો નહીં આવે,
તું પેલી પોટલી મૂકી દેજે. હે લઈ લે, એમના એમ જેવી લીધી ને એમ મીકવાન કરતું. હે હે તો તાર 20 રૂપિયા આલું.
કોઈ નાઈ બી તો નહીં.
હે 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 આલુ, હે 20 રૂપિયા આલુ.
20 જો 20 પૂરા, 15 નહીં
હા હા હેલો 20 રૂપિયા આલુ. હા જો પોટલી છે ને મૂકી દો.
મુકાય નહીં. પેલા 20 પાછો ચો જ્યો.
આવો.
લે તારા જે લાવું હોય લાય, 20 જો પૂરા. હા કયો
20 રૂપિયા લેવાય.
20 રૂપિયા.
કોના પૂછીને ઉપાડી હતી આ પોટલી?
પીસ આલે જ છે.
પોટલી કોના પૂછીને ઉપાડી હતી?
અડવાન નહીં.
ઓમ હેર ના તો રાખો ને તમે. 20 રૂપિયા લેવા. 20 રૂપિયા. કઈ નાખ્યું. આ હી પોટલી લેવા, 20 રૂપિયા પીવા લેવા. હા, જોઈ આયા હે. આ દારૂ ખરાબ કરી નાખ્યો. આજ કોઈ શાર આવે નહીં. ઊંઘવાનો શાર ના આવ્યો તો કશાનો. શિખર હું ચોકનું મોઢું જોયું તું અત્યારે બાપા, તે માર તો દારૂ જ ખરાબ ગયો.